अमृत बाजार में नहीं मिलता, अमृत संतों की वाणी में मिलता है। देह मृत है, यह દેહ we are mortal. એક દિવસ આપણે બધા નાશવંત છે, મળવાના છે. કોઈ ઇમોર્ટાલિટી, અમરત્વ લઈને આવ્યું નથી. પણ અમરત્વ પ્રાપ્ત કરવું હોય ને તો મહાદેવનું શરણ ખૂબ શ્રેષ્ઠ. संतों की वाणी अमृत है। और आपको पता होना चाहिए कि जब समुद्र मंथन हुआ तो जहर और अमृत दोनों निकले थे। अमृत तो देवों ने पी लिया, पर जहर पीने को कोई राजी नहीं था। अंततः वह शिवजी को पीना पड़ा। कथा संकेत करती है, जिन्होंने अमृत पिया वह देव, और जिन्होंने हंसते हंसते जहर पी लिया वह mahadev. આ મહાદેવની કથા છે. જીવનમાં ઘણું બધું દુઃખ સહન કરવું પડે, માન સન્માન બધું પચાવવું પડે. આ mahadev કેટલું શીખવાડે ગૃહસ્થ જીવનની અંદર. mahadev એનું જીવન તમે જુઓ. અને મેં કહ્યું ને કે મહાદેવને જો પ્રત્યક્ષ તમારે જોવા હોય તો કૈલાશ એકવાર જાઓ. કૈલાસનું પણ હું સૂક્ષ્માતિ સૂક્ષ્મ વર્ણન કરીશ કે કૈલાસ શું વસ્તુ છે. અને શિવ પુરાણ સ્વયં એવું કહે કે કોઈ બી પરિવારમાંથી એક વ્યક્તિ કૈલાસની યાત્રા કરી હોય ને તો એ આખો પરિવાર 71 પેઢીઓ એની તરી જાય છે. એ વ્યક્તિ સ્વયં શિવ બની જાય છે અને કૈલાસ સ્વયં mahadev રહે છે. mahadev એ જ વ્યક્તિને ત્યાં સુધી પહોંચવા દે છે કે જેનો હૃદયનો ભાવ શુદ્ધ હોય, ડેડિકેશન સંપૂર્ણ સમર્પિત હોય. થોડો બી અહંકાર હોય ને એ ટેરેટરી, એ વિસ્તારમાં તમારો પગ બી ન પડે. પ્રત્યક્ષ ભગવાનને જોવા હોય તો એકવાર કૈલાસની અનુભૂતિ અને હૃદયથી આનંદ થાય કે જય ભોલે મિત્ર મંડળે અહીંયા જ કૈલાસ ઊભું કર્યું છે. 9 દિવસ એક એક રહસ્ય.
આજની તારીખ પણ 23, એટલે 3 ને 2 5. શિવજીના મુખ કેટલા? 5. મારા જીવનનો કોઈ બી આંકડો પાંચે સ્પર્શ થાય. પહેલા આ કથા 16 તારીખે સ્ટાર્ટ કરવાની હતી, પણ કુદરતે કેવું વિચાર્યું કે આ કથા આજના દિવસે એટલે 5ના અંકે આજે આરંભ થાય. શાસ્ત્ર કહે સ્થાપ્યમ સમાપ્યમ શનિ ભૌમ વાસરે. કોઈ બી જીવનનું મોટું કાર્ય તમે શનિવારે આરંભ કરો અથવા મંગળવારના દિવસે પૂર્ણાહુતિ કરો, બેમાંથી એક ટચ થવું જોઈએ. જીવનનું કોઈ બી કાર્ય તમારે જો કરવાનું ખૂબ મોટું કાર્ય હોય તો શનિવારના દિવસે જ સ્ટાર્ટ કરવું, અને કદાચ શનિવારના દિવસે સ્ટાર્ટ ન થાય એવું હોય તો એની પૂર્ણાહુતિ મંગળવારના દિવસે આવે. સ્થાપ્યમ સમાપ્યમ શનિ ભૌમ વાસરે. આ બંનેમાંથી જો એક સ્પર્શ થાય ને તો એને અમર લાગી જાય, ને બંને સ્પર્શ થાય તો ન ભૂતો ન ભવિષ્યતિ.